નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિઘ્નહર્તા શ્રી મહાગણપતિજીનું નામ લઈ માતા સરસ્વતી માતાના શ્રીચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે વ્યાકરણનો જેને ખૂબ જ અગત્યનો પોઈન્ટ કહી શકાય, ટોપિક કહી શકાય, મોસ્ટ આઈએમપી કહી શકાય એવો સમાસ જે પ્રકરણ છે એના વિશે શબ્દ સહ વિસ્તૃત સમજ મેળવશું. માત્ર ટેટ ટાટના વિદ્યાર્થીઓને જ નહીં, પરંતુ વર્તમાન સમયમાં વર્ણનાત્મક જે પરીક્ષાઓ છે, જે કોમ્પિટિટિવ એક્ઝામ છે, એમાં દરેકની અંદર ગુજરાતી વ્યાકરણ 20 માર્કનું આવે છે અને એમાં પણ ખાસ કરીને પ્રિલિમ્સ અને મેન્સ બંનેમાં સમાસના પ્રશ્ન છે એ હોય જ છે. તો જો ધ્યાન દઈ અને આ શબ્દશઃ સમજૂતી જે આપેલી છે એને ધ્યાનથી સાંભળવાનું છે, સમજવાની છે અને જે જે ઉદાહરણ આપેલા છે એને એકવાર અવશ્ય વાંચન કરવું, જે તમને મોસ્ટ આઈએમપી લાગે. હું પણ કહેતી જઈશ કે આવા શબ્દ છે એ તમે તમારી નોટબુકમાં નોંધ કરજો, જેના લીધે છે જ્યારે તમારે એક્ઝામ હોય, કોઈપણ એક્ઝામ હોય, ત્યારે દરેક એક્ઝામમાં ઉપયોગી થાય એ રીતે શબ્દશઃ સમજૂતીની સાથે ઉદાહરણ પણ ઘણા બધા લઈ અને સમજ આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી છે તમારો ખૂબ જ સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે કે જેના લીધે અમને વધારે ને વધારે આગળ વિડીયો બનાવવા માટેની છે એ પ્રેરણા મળે છે. તો આગળ પણ તમારો સારો એવો પ્રતિભાવ મળી રહે એ માટે મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે છે એ અવશ્ય શેર કરજો. ચાલો હવે આપણે સમાસ. તો સૌથી પહેલાં તો સમાસ એટલે શું? મૂળ શબ્દ સમાસ છે એ પણ બે શબ્દનો બનેલો છે. સમાસ એટલે કે બેથી વધુ પદો ભેગા મળી એક એકમ બનાવે તેને સમાસ કહેવામાં આવે છે. એટલે કે જુદા જુદા અર્થવાળા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને નવા અર્થવાળો શબ્દ બને તે સમાસ.
સાર્થ જોડણી કોષ મુજબ સમાસ એટલે બે કે તેથી વધારે શબ્દોના સંયોજનથી બનેલો નવો સ્વતંત્ર શબ્દ. ઘણી વખત છે પરીક્ષામાં તમને આ પૂછાઈ શકે કે સાર્થ જોડણી કોષ મુજબ સમાસ એટલે શું? તો કે બે કે તેથી વધારે શબ્દોના સંયોજનથી બનેલો નવો સ્વતંત્ર શબ્દ. હવે સમાસ જોડણી છે, સંધિના નિયમ પ્રમાણે પણ આપેલું છે કે સમાસ એટલે કે સમ પ્લસ આસ. તો સમ એટલે શું? તો કે સમ એટલે સાથે અને આસ એટલે બેસવું. સમ એટલે આસ સાથે અને આસ એટલે બેસવું, એટલે કે બે અલગ અલગ શબ્દો છે એ સાથે આવીને બેસે ત્યારે સંયોજન થાય અને તેના લીધે જે નવો શબ્દ બને એને શું કહેવાય? સમાસ. આમ શબ્દોનું એકી સાથે બેસવું તે સમાસ. સમાસની અંદર છે સમ અને આસ એ બે પદ છે. સમ છે એ પૂર્વપદ છે, આસ છે એ ઉત્તર પદ છે. એના વિશેની સમજૂતી આપેલી છે કે પૂર્વપદ અને ઉત્તરપદ એટલે શું? પૂર્વપદ એટલે આગળનું પદ અને ઉત્તરપદ એટલે તેના પછીનું, પૂર્વપદની પાછળનું પદ. આ બાબતને ઉદાહરણથી સમજીએ. પ્રેમવશ શબ્દમાં પ્રેમ પ્રથમ શબ્દ, પ્રથમ શબ્દને પૂર્વપદ કહે છે. વશ બીજો શબ્દ, ઉત્તરપદ એટલે કે બીજો જે શબ્દ છે એ ઉત્તરપદ બીજા શબ્દને કહે છે. હવે સમાસ છે એનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. સમાસના જે અલગ અલગ પ્રકાર છે એનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. કોષ્ટક દ્વારા છે અહીંયા સમજૂતી આપેલી છે. પહેલાં જોઈ લઈએ કે સમાસનું પદના મોભાની દ્રષ્ટિએ અને એના પરસ્પર સંબંધની દૃષ્ટિએ નીચે પ્રમાણે વર્ગીકરણ કરવામાં આવે છે. પદનો મોભો, મોભો શું છે, એનું સ્થાન શું છે, કયા પદનું કેટલું મહત્ત્વ છે, જે પૂર્વપદ અને ઉત્તરપદ આપેલું હોય છે એની અંદર કયા પદનું કેટલું મહત્ત્વ છે એના આધારે છે, પરસ્પરના સંબંધ કેવા છે એ દૃષ્ટિના આધારે પદ સમાસ છે એનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. અહીંયા જો પ્રકાર નથી કીધા, હજી વર્ગીકરણ કીધું છે. વર્ગીકરણની અંદરના પણ અલગ પ્રકાર છે. સર્વપદ પ્રધાન સમાસ, એકપદ પ્રધાન સમાસ, અન્ય પદ પ્રધાન સમાસ. હવે સર્વપદ કેટલા છે? તો કે એક જ, માત્ર એક જ. દ્વંદ્વ સમાસ છે એ સર્વપદ પ્રધાન સમાસ છે. તમને પરીક્ષામાં એમ પણ પૂછી શકે કે નીચે આપેલા સમાસમાંથી સર્વપદ પ્રધાન સમાસ કયો છે? તમને નામ આપેલા હોય દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ, બહુવ્રીહી સમાસ. તો આપને આ વર્ગીકરણનો જે ચાર્ટ છે, કોઠો છે, એની સમજૂતી હોવી જોઈએ કે સર્વપદ પ્રધાન સમાસ એટલે કે બંને પદ જ્યારે એના મહત્ત્વના હોય, બંને પદ મુખ્ય હોય, એક પણની અવગણના ન થઈ શકતી હોય એવો સમાસ એક જ છે, દ્વંદ્વ સમાસ. એ સર્વપદ પ્રધાનની અંદર સમાવેશ થાય. ત્યાર પછી એક પદ પ્રધાન, જે બે પદ છે, પૂર્વ પદ અને ઉત્તર પદ, એની અંદર એક જ પદનું મહત્ત્વ હોય એવા સમાસ કેટલા? તો કે તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, દ્વિગુ સમાસ, મધ્યમ પદ લોપી સમાસ. ત્યાર પછી અન્ય પદ પ્રધાન, જે બે પદ આપેલા છે એના કરતાં પણ ત્રીજા પદનું જે મહત્ત્વ છે એ વધારે હોય છે, તો એવો કેવો સમાસ છે? તો કે બહુવ્રીહી સમાસ, ઉપપદ સમાસ અને અવ્યયી ભાવ સમાસ. તો ખાસ વર્ગીકરણ પૂછે તો ત્રણ પ્રકાર: સર્વપદ પ્રધાન, એકપદ પ્રધાન અને અન્ય પદ પ્રધાન. એના પેટા પ્રકાર પણ યાદ રાખવાના. હવે આપણે જે સર્વપદ પ્રધાન છે એની શબ્દશઃ સમજૂતી મેળવીએ. જે સમાસમાં તમામ પદો સમાન મોભાના હોય અને વાક્યમાં સમાન મહત્ત્વ ધરાવતા હોય તે સમાસને સર્વપદ પ્રધાન સમાસ કહેવાય છે. ખાસ યાદ રાખજો, સમાન મોભો, સમાન મહત્ત્વ. કોનું? તો કે પૂર્વપદ અને ઉત્તરપદ, જે બે પદ આપેલા છે એ બંને પદનું સમાન મહત્ત્વ હોય ત્યારે તે સમાસને સર્વપદ પ્રધાન સમાસ કહેવાય છે. આ સમાસમાં વપરાયેલા પદો એકબીજા પર આધારિત હોતા નથી. એના ઉદાહરણ આપેલા છે: ભાઈ, બહેન, રામ, લક્ષ્મણ, માતા, પિતા, અન્ન, જળ, નાહ્યા, ધોયા, સુખ, દુઃખ, સુખ, શાંતિ, મન, વચન, કર્મ, 5, 10, દાળ, ભાત, આગળ, પાછળ. અહીંયા તમને એમ થશે કે ભાઈ બહેન, રામ લક્ષ્મણ વચ્ચે લઘુરેખા કેમ નથી કરેલી? તો તમે લઘુરેખા કરીને લખો તો પણ સાચું બને છે અને લઘુરેખા વગર આ રીતે લખો તો પણ તમારો શબ્દ છે એ સાચો બને છે.
તો દ્વંદ્વ સમાસ છે એ સર્વપદ પ્રધાન સમાસ બને છે. હવે ત્યાર પછી આગળ આપેલું છે એક પદ પ્રધાન સમાસ. તો એની વ્યાખ્યા જોઈએ પહેલાં કે જે સમાસનું એક પદ પ્રધાન એટલે કે મુખ્ય હોય અને બીજું પદ એની સાથે વિભક્તિ સંબંધથી, વિશેષણ કે વિશેષ્યના સંબંધથી કે ઉપમેય ઉપમાનના સંબંધથી અથવા તો ઉપમાન અને સાધારણ ધર્મ સંબંધથી જોડાઈને મુખ્ય પદને આધીન રહેતું હોય તેવા સમાસને એક પદ પ્રધાન સમાસ કહેવાય છે. એટલે કે જે બે પદ હોય, પૂર્વપદ અને ઉત્તર પદ, એની વચ્ચે કેવા સંબંધ હોય કે બંનેમાંથી એક પદ છે એ મુખ્ય હોય, બીજું પદ છે એ વિભક્તિના સંબંધ પ્રત્યયથી જોડાયેલું હોય અથવા વિશેષણ અને વિશેષ્યના સંબંધથી જોડાયેલું હોય, ઉપમેય અને ઉપમાનના સંબંધથી જોડાયેલું હોય કે સાધારણ ધર્મના સંબંધથી જોડાયેલું હોય. એટલે કે બીજું પદ છે એ મુખ્ય પદ છે એના આધારિત હોય, સ્વતંત્ર હોતું નથી, ત્યારે તેવા સમાસને એક પદ પ્રધાન સમાસ કહેવાય છે. આ સમાસનું મુખ્ય પદ વાક્ય સાથે સીધો સંબંધ ધરાવતું હોય છે. એના ઉદાહરણ જોઈએ: બજાર ભાવ, નવ રાત્રિ, નગરજનો, પર ગામ, પંચાંગ, વૃદ્ધાવસ્થા, રાજભવન, હાથ રૂમાલ, સપ્તપદી, વર્તમાનપત્ર, મહારાજા, ઘોડા ગાડી. તો તત્પુરુષ સમાસ, મધ્યમ પદલોપી સમાસ, કર્મધારય સમાસ, દ્વિગુ સમાસ, આ ચારેય એક પદ પ્રધાન સમાસના ઉદાહરણ છે. ત્યાર પછી જે ત્રીજો પ્રકાર હતો કે અન્ય પદ પ્રધાન સમાસ, એનો અર્થ જોઈએ: જે સમાસનું એકેય પદ વાક્ય સાથે સીધો સંબંધ ન ધરાવતું હોય, પણ બંને પદો મળીને બનેલું આખું પદ અન્ય કોઈ પદના આધારે રહેલું ગૌણ પદ હોય તેવા સમાસને અન્ય પદ પ્રધાન સમાસ કહેવાય છે. જે સમાસમાં બંને પદો ગૌણ હોય અને કોઈ બહારના કે અન્ય પદની પ્રધાનતા હોય, અર્થાત સામાજિક પદ અન્ય પદની વિશેષતા બતાવતું હોય ત્યારે.
તે અન્ય પદ પ્રધાન સમાસ બને છે. અહીંયા અર્થાત પછી જે સામાજિક છે એની જગ્યાએ શું આવે? તો કે સામાસિક પદ અન્ય પદની વિશેષતા બતાવતું હોય કે બંને પદ છે એ બીજાની વાત કરતું હોય, ત્રીજા વ્યક્તિ વસ્તુ જે વિશેષતા છે એ બતાવે ત્યારે એ અન્ય પદ પ્રધાન સમાસ બને. એના ઉદાહરણ છે માથા ભારે. અહીં માથું કે ભારે પદો માણસ જે બહારનું પદ છે એની સાથે સંબંધિત થઈ અર્થ બતાવે છે કે આ માથા ભારે છે. એમાં વાક્યમાં આ માથા છે, આ ભારે છે એમ વાક્ય થઈ શકતા નથી. કે માથા ભારે એટલે આપણે બે શબ્દ અલગ કરી આ માથા છે, આ ભારે છે, તો વાક્યનો અર્થ છે યોગ્ય રીતે નીકળતો નથી. પરંતુ આ વ્યક્તિ માથા ભારે છે એ રીતે જ્યારે તમે વાક્ય બનાવો ત્યારે એનો સાચો અર્થ પ્રગટ થાય કે માથા ભારે છે એ કોઈક અન્ય વ્યક્તિ કે કોઈ અન્ય માટે વપરાયેલો છે. કે આ માથા ભારે માણસ છે એમ રચના કરીએ ત્યારે જ અર્થ સ્પષ્ટ બને છે. એટલે કીધું છે કે બંને પદ છે એ ત્રીજું અન્ય જે વ્યક્તિ છે, વસ્તુ છે એની વિશેષતા દર્શાવતું હોય છે. ઉદાહરણ છે નિરક્ષર, જેનામાં અક્ષર જ્ઞાન નથી તે. મનોહર, મનને હરનાર. નિર્ધન, જેની પાસે ધન નથી તે. અપાર, જેનો પાર નથી તે. ગજાનન, ગજના જેવું અન્ન જેનું તે. બહુવ્રીહી સમાસ, ઉપપદ સમાસ, અવ્યયીભાવ સમાસ આ ત્રણેય અન્ય પદ પ્રધાન સમાસ છે. હવે આપણે પ્રત્યેક સમાસની વ્યાખ્યા અને ઉદાહરણો જોઈએ. હવે જે સમાસના પ્રકાર છે એના વિશેની વાત છે કે સમાસના પ્રકારો છે એને આપણે અર્થની સાથે ઉદાહરણોની સાથે સમજવાના છે. તો સૌથી પહેલાં આપેલું છે દ્વંદ્વ સમાસ. તો દ્વંદ્વ એટલે શું? તો કે દ્વંદ્વ એટલે જોડકું. દ્વંદ્વ એટલે યુદ્ધ પણ થાય, દ્વંદ્વ એટલે જોડકું પણ થાય. જોડકામાં જેમ બંને અવ્યયો સમાન કક્ષામાં છે, કોઈ પ્રધાન નથી કે કોઈ ગૌણ નથી, બંને દ્વંદ્વ સમાસમાં સમપદો સમાન પંક્તિમાં છે. એટલે કે દ્વંદ્વ સમાસની અંદર જે શબ્દ આપેલો છે એમાં જે પૂર્વપદ અને ઉત્તરપદ છે એમાં કોઈ પ્રધાન પણ નથી અને કોઈ ગૌણ પણ નથી. બંને મુખ્ય છે, બંને મહત્ત્વના છે.
તમને વ્યાખ્યાના અર્થમાં પણ પૂછી શકે, કારણ કે હવે કાયમથી કાયમ પરીક્ષાઓ છે એ અઘરી થતી જાય છે, તો માત્ર સામાસિક શબ્દ આપીને ના પૂછી અને વ્યાખ્યા આપીને પણ પૂછી શકે કે જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ બંને પ્રધાન હોય તે સમાસ કયો સમાસ કહેવામાં આવે છે? તો જો આપણે શબ્દશઃ સમજૂતી મેળવેલી છે, અર્થની સાથે સમજેલા છીએ, તો આપણે ત્યારે ખ્યાલ આવી જાય કે બંને પદ સમાન કેમાં હોય, મુખ્ય કેમાં હોય? તો કે દ્વંદ્વ સમાસમાં હોય. આ સમાસનો વિગ્રહ કરતા બે પદો વચ્ચે અને, ને, કે, અથવા એ સંયોજકો જ મૂકી શકાય છે. તમને આમ પણ પૂછી શકે કે બે પદો વચ્ચે અને, ને, કે અથવા વગેરે જેવા સંયોજકો દ્વારા જ્યારે સામાસિક પદ છે એનો વિગ્રહ થાય ત્યારે કયો સમાસ બને છે? તો આપણે દ્વંદ્વ સમાસ છે એના જે શબ્દ આપેલો છે એનો વિગ્રહ કયા શબ્દ દ્વારા થાય, કયા અવ્યય દ્વારા થાય એ પણ આપણે ખબર હોવી જોઈએ. તો ખાસ દ્વંદ્વ સમાસમાં એટલું જ યાદ રાખવાનું છે, બંને પદ કેવા છે? તો કે મુખ્ય છે. દ્વંદ્વ સમાસના પૂર્વપદ અને ઉત્તરપદ બંને પદ કેવા છે? તો કે મુખ્ય છે. હવે બીજી વાત શું યાદ રાખવાની છે? માત્ર બે જ યાદ રાખવાનું છે. બંને પદ સમાન છે અને એનો વિગ્રહ કયા કયા શબ્દ દ્વારા થાય? તો કે અને, ને, કે અથવા, અને, ને, કે અથવા, અને, ને, કે અથવા, આવા અવયવો દ્વારા જ્યારે એનો વિગ્રહ થાય ત્યારે એ કયો સમાસ બને? તો કે દ્વંદ્વ સમાસ. ખાસ યાદ રાખવું મિત્રો, ક્યારેય પછી ભૂલ પડશે નહીં કે બંને પદ પ્રધાન હોય અને, ને, કે અથવા વડે વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ બને. અને દ્વંદ્વ સમાસ છે એ કેવો સમાસ છે? તો કે સર્વપદ પ્રધાન સમાસ છે. દ્વંદ્વ સમાસ છે એના જે સામાસિક શબ્દ આપેલો હોય છે એ સમાનાર્થી સમાનાર્થી પણ હોય, પૂર્વપદ અને ઉત્તરપદ સમાનાર્થી અને વિરુદ્ધાર્થી પણ હોઈ શકે, અને બંને પદો છે, શબ્દો છે એ એક મોભાના હોય છે. આ ખાસ યાદ રાખવું, બંને સમાનાર્થી પણ હોઈ શકે, સમાનાર્થી વિરોધાર્થી પણ હોઈ શકે, છતાં પણ બંને છે એ કેવા હોય છે? એક મોભાના હોય છે, મહત્ત્વના હોય છે. ત્યાર પછી દ્વંદ્વ સમાસના પણ પેટા પ્રકાર પડે છે, ત્રણ પ્રકાર પડે છે. સમુચય દ્વંદ્વ સમાસ, વૈકલ્પિક દ્વંદ્વ સમાસ, સમાહાર દ્વંદ્વ સમાસ.
હવે સૌથી પહેલાં જોઈએ સમુચય દ્વંદ્વ સમાસ. આ સમાસમાં અને શબ્દથી વિગ્રહ થાય છે. ખાસ યાદ રાખવાનું કે સમુચય દ્વંદ્વ સમાસ છે એની અંદર અને દ્વારા વિગ્રહ થાય. હવે ઉદાહરણ દ્વારા સમજો એટલે વધારે ખ્યાલ આવે કે કાકા અને કાકી, અન્ન અને પાણી, સવાર અને સાંજ, હાલક અને ડોલક, હરતી અને ફરતી, ધીર અને ગંભીર, નર અને નારી, નળ અને દમયંતી. તો બધા શબ્દ કેવા આપેલા છે કે અને દ્વારા છે એનો વિગ્રહ થાય છે. લખવું અને વાંચવું, જ્યાં અને ત્યાં, તોડ અને ફોડ, સોય અને દોરો, છાણ અને વાસીદું, ભણવું અને ગણવું, પિતા પુત્ર, લેણ અને દેણ, ખાધું અને પીધું, કૂવો અને હવાડો, પતિ અને પત્ની. જો પતિ પત્ની શબ્દ આપેલો છે તો એ દ્વંદ્વ સમાસમાં સામેલ થશે. જ્યારે દંપતી આપેલો છે ત્યારે પણ એ દ્વંદ્વ સમાસ કે એનો વિગ્રહ કરો ત્યારે પતિ અને પત્ની થાય. એટલા માટે જન્મ અને મૃત્યુ, રાધા અને કૃષ્ણ, બારી અને બારણા, અબીલ અને ગુલાલ, વેર અને ઝેર. તો અને શબ્દ દ્વારા જ્યારે વિગ્રહ થાય ત્યારે સમુચય દ્વંદ્વ સમાસ. ત્યાર પછી વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. આ સમાસમાં કે અથવા શબ્દથી વિગ્રહ થાય. આગળ આપણે જોયું કે અને, ને, કે, અથવા દ્વારા જ્યારે શબ્દનો વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ બને. હવે ખાલી અને દ્વારા થાય ત્યારે કયો સમાસ બને? તો કે સમુચય દ્વંદ્વ સમાસ. હવે બીજો એનો પ્રકાર છે વૈકલ્પિક. જો નામની અંદર જ આપણે એનો અર્થ સમજાઈ જાય. વૈકલ્પિક એટલે કે વિકલ્પ મળે છે, તમારે પસંદગી કરવાની ચોઈસ મળે છે તમને. તો શબ્દની અંદર કાંઈકનો કાંઈક વિકલ્પ રહેલો છે ત્યારે એ કયો સમાસ બને? વૈકલ્પિક. અને વિકલ્પ મળે ત્યારે એનો વિગ્રહ કરવા માટે કે અથવા બે શબ્દ મળે, કે અને અથવા. તમારે ચા જોઈએ કે પાણી? તો કે દ્વારા વિગ્રહ થાય ને. હાર અથવા જીત, રાય કે રંગ, સૌમ્ય અથવા રૌદ્ર, નદી કે નાળું, સોનું કે રૂપું, 5 અથવા 7, વધે કે ઘટે, સારું અથવા નરસું, ઊંચું કે નીચું, 10 અથવા 12, ટાઢ કે તડકો, 2 કે 3.
લાલ અથવા પીળું, તડકી કે છાંયડી, અંદર અથવા બહાર, શાક ભાજી, સાધુ સંન્યાસી, પૂર્વ પશ્ચિમ, ઉત્તર દક્ષિણ, મારું તારું, નોકરી ધંધો. આ બધા છે એ વૈકલ્પિક દ્વંદ્વ સમાસના ઉદાહરણ છે. એથી પણ ઘણા આમાં આપેલા છે. આ છે સમુચય દ્વંદ્વ સમાસના ઉદાહરણ આપેલા છે. ખાસ કરીને એક એક છે એ જોઈ લેવા, કારણ કે આ બધા છે એ ખૂબ જ મહત્ત્વના છે, મોસ્ટ આઈએમપી છે, તો એક પણ ભૂલાય નહીં એ રીતે જોઈ લેવા. આમાં બધા જ આપેલા છે, કે વાળા પણ આપેલા છે અને વાળા પણ આપેલા છે. તો ખાસ કરી અને જો આ અહર્નિશ, અહન અને નિશ, નિશા એ રાત્રિના અર્થમાં છે. તો ખાસ આવા જે આબોહવા, 11મું છે અહર્નિશ, 25મું છે આબોહવા. એવા જ્યારે તમે વાંચન કરો ત્યારે તમારી નોટબુકમાં નોંધ કરજો. આબોહવા, તો આબ એટલે પાણી, પાણી અને હવા જો આપણે વાંચેલું છે, સમજેલું છે, તો આવો શબ્દ આવે ત્યારે આપણો સમાસ છે એ ખોટો ના પડે. એટલા માટે આમાં ઘણા બધા ઉદાહરણ આપેલા છે. તો એકો એક શબ્દ છે એનું ધ્યાનદાયી વાંચન કરવું, મોસ્ટ આઈએમપી લાગે એ તમારી નોટબુકમાં નોંધ કરવા. ત્યાર પછી સમાહાર દ્વંદ્વ સમાસ. સમાહાર છે એ ઘણી વખત સમાનાર્થીના અર્થમાં પણ બંને શબ્દ આપેલા હોય છે, એટલે એનો વિગ્રહ છે વગેરે દ્વારા થાય. ઉદાહરણ દ્વારા સમજો. કરવેરો, લડાઈ ઝઘડો, તો લડાઈ પણ એ અને ઝઘડો પણ એ. માન મોભો, માન અને મોભો બંને સમાનાર્થી શબ્દ છે. માન સન્માન, તો એ પણ બંને કેવા છે? તો કે સમાનાર્થી શબ્દ છે. બંનેનો અર્થ એક જ થાય. નોકર ચાકર, તો બંનેનો અર્થ શું થાય? એક જ થાય. કપડાં લતા, શેઠ સાહુકાર, સાહુકાર હોય એને જ શેઠ કહેતા હોય આપણે, એટલે એ પણ બંને કેવા છે? સમાનાર્થી છે. શેઠ સાહુકાર, રૂપિયા પૈસા, તો આ બધા કેના ઉદાહરણ છે? તો કે સમાહાર દ્વંદ્વ સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાસ એટલે શું, સમાસનો અર્થ, ત્યાર પછી વર્ગીકરણ સમાસનું ખાસ કરીને યાદ રાખવાનું છે. સર્વપદ પ્રધાન સમાસ, એક પદ પ્રધાન સમાસ, અન્ય પદ પ્રધાન સમાસ. એની અંદર કયા કયા સમાસ આવે છે એ નામ યાદ રાખવાના છે. ત્યાર પછી દ્વંદ્વ સમાસની આપણે શબ્દ શબ્દ સમજૂતી મેળવી છે કે દ્વંદ્વ સમાસ એટલે શું, કે બંને પદ છે એ મોભાના હોય, એક પણ પદ ગૌણ ન હોય ત્યારે એ દ્વંદ્વ સમાસ બને. અને વિગ્રહ કઈ રીતે થાય? તો કે અને, ને, કે, અથવા વગેરે જેવા અવયવ દ્વારા છે જ્યારે એનો વિગ્રહ થાય ત્યારે એ દ્વંદ્વ સમાસ બને. હવે દ્વંદ્વ સમાસના પેટા પ્રકાર હતા: સમુચ્ચય દ્વંદ્વ સમાસ, વૈકલ્પિક દ્વંદ્વ સમાસ, સમાહાર દ્વંદ્વ સમાસ. તો સમુચયની અંદર અને દ્વારા વિગ્રહ થાય, વૈકલ્પિકની અંદર વિકલ્પ મળે છે કાં અથવા. આપણે ઘરે જ્યારે મહેમાન આવે છે ત્યારે આપણે ચા કે કોફી, જો ચા અને પાણી એ બે અલગ છે. પહેલાં પાણી આપીએ છીએ, પછી ચા આપીએ છીએ. એટલે ચા જોઈએ કે પાણી એ નહીં, ચા અથવા કોફી. તો જ્યારે વિકલ્પની પસંદગી કરવાની હોય ત્યારે કે અથવા અથવા વડે જ્યારે એનો વિગ્રહ થાય ત્યારે વૈકલ્પિક દ્વંદ્વ સમાસ, અને બંને શબ્દ છે સમાનાર્થી શબ્દ હોય, સમાન મોભો ધરાવતા શબ્દ હોય ત્યારે એ કયો સમાસ થાય? તો કે સમાહાર દ્વંદ્વ સમાસ. અને જે મોસ્ટ આઈએમપી જેવા લાગે એ તમારે તમારી નોટબુકમાં ખાસ નોંધ કરવા. તો વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે અને તમારા સાથી મિત્રો સાથે પણ અવશ્ય શેર કરજો.